આ ભાઈ રહ્યો ને, આ ભાઈ આ ભાઈએ જ મને ફોન કર્યો હતો અને ફોન કર્યો ને હવે દસ જ મિનિટમાં મને સમાચાર મળ્યા, તમે સીધા તરત વહી જાય ગાયને બચાવવા માટે, બરોબર?
હવે આપણા કાઢા સીધે જવાનું નહીં હોય.
એટલે આ ઠાકોર ક્રેન આવી ગઈ છે અને જે કોમમાં ઠાકોર હોય ને એ કોમ કદી થાય ના એવું બને ને આ કોમ કરીને જશું ને ગાયને બચાવીને જશું.
ક્રેન આવી ગઈ છે. અબાદો અબાદો આમ દબાઈને અબાદે મંદિરે ના અડે જોજે.
દયા, પ્રેમ અને ભાવ જેનાની અંદર હોય ને એ બધું કરી શકે. શું કેવું?
કોઈ જ બંધાઈ દીપા તો ફાવે.
એ નહીં, તારે અંદર ઉતરવા માટે પાછું દોડું ચો જોવે હે?
હા તો અંદર ઉતારવા તો હોય છે.
આ લેબાન થડ્યું. આ ડાળું તો ઉખડી જા, મૂળિયો અંદર બહાર જ હશે.
હા તો એ કેમ બંધાય એમ કર. ભલા ઓય બોલ ઓય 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 બોલ.
અલ્યા નેચે મેલ દીધી ક્રેન પછી.
હા એ કેમ બોલ. પેલા બંધાય પેલા કેમ બોલ. આ દીવા બહુ લોબર તો ના કર, ગારાવાળું ના કરી દઉં. ખાલી એકમ પોકે એટલું.
ખાલી ઉતરવા દો આપડી.
પટ્ટો લાવો પટ્ટો.
ભાઈ વધી દીધું.
એટલે બોધી લે.
અરે મારું
લે એકમ તો બંધી.
પેલું બોધ્યું તું. ખાલી મોય નાખ તું.
બીજું બહાર જ રાખવાનું.
કદી છૂટા તો કહેજો. જિંદગીમાં ના છૂટે ને કે થયું ના હોય.
હા, ઉભો રહે, પટ્ટો જ લાવવાનો.
હું આલું?
પટ્ટો લાવ.
પટ્ટો તું અંદર પડી તો આઈ જા.
આપણે રાખજો.
તો હું તો ના છોડું લ્યા. મ- લે.
અંદર ના જશે વળી.
આબાદે.
બીજા દોડી છોડી હું ના છોડું.
આબાદે દોડો બંધ.
લે. મેં કોટા ના આવજો જો.
હવે તો ખાપો દાવતો. ના હારું વધવાનું ને ગા-
ઓલા પાઇપમાં કોઈ રેકડા ના ખોવો.
તો વાંધો નહીં.
જોઈએ. વાય લાય.
ઓ પેટી તો પડે. તો બધે લઈ જાવ. નેચે ના કરે બધું. આ બધા
હા.
આમ તો આ આલા હોત ને તો મજા આવે. આ વાયર ના તો મજા આવે. ગાય થાકી હશે, શું કેવું?
હા.
નાખ, નાખ, નાખ.
બીજો પટ્ટો છે અમે?
બીજો
બીજો પટ્ટો એક જ છે.
એક જ છે લે, ચાલી રે તું મોનતું નહીં હો.
નાકું નહીં એમ તો.
હારી પણ આમ થઈને આમ.
ગોઠ મારે ને તો મરી જાય.
આ તો ભાઈ દે લ્યા. તો આમાં પહેરવાનું.
ઉભા રહે, ઉભા રહે.
તો શું કરશો?
એને
રણજી, આયુષ કહ્યું મને ફિટ થઈ જાય, હાડકા ભાઈ રાખા તો.
એ તો હોય.
વધી. કોઈ બોલા ગયા
અને આમ પેટે પહેરાય ને ગોઠ મારજો, ભેગું થયું નહીં, એમ ખુલ્લું રહેવું મારજો. પેટ વચ્ચે નાખો.
ના ગો, ભેડો તો થાહે પણ થોડી દશે થાહે પણ નીકળી જાય, એમ તો નહીં નીકળે.
એમ તો ગોઠ મારજો. પેલું તો એમ એમ વજન થાય ને તો પેટ ભેગું થઈ જાય. દીપાની વાત સાચી છે.
આ પોહડો ભાઈ જઈએ.
ખાલી આમ પટ્ટો નાખીને ગોઠ મારજો એટલે પિન્ટુ આમ દોરી આ પટ્ટો ઢીલો કે ફીટ ના થવો જોઈએ.
બાર લીધે બહારથી બોટચાલો તમે હમો મસ્ત.
તો પછી એને સીધા કર્યું તું.
હા, એવી રીત કરો તો તો મેળાઈ જાય.
હા.
જવું. હા, એમ કઈ ખાલી ગોઠ મારજે.
ઓ, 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 ઓ.
હા. એ ઘડીક તો બસ બસ એને ખબર પડે કે મારો જીવ બચે.
એમ તો નહીં બાત કાઢવા દે. ગોડ સિટીમાં જો બહુ.
તો આ બીજું દોરડું ને દોરડાનું
હા હા એ જ કામ ગોઠ માર.
હો હો અમે પકડી.
ચાલે.
બા બા હા બરોબર દીપા. હવે નહીં.
આ દોરડું માં બીજું દવા કઈ આલો.
એ ઓકળો આવે.
વાકડો ના પકડાય.
પેલો વાપરો પક્ષી.
કેમ પકડે?
હોવા.
હા તો આ બાજુ આ બાજુ હાલો.
તો પહોંચી રહે.
ગાડી કરવી ઓમ કરવી ગાડી કર.
ના ના એમને
ના, ભાઈ, દોરડું દો- બધું ખેંચો નહીં, મારે બધું ખેંચો લાગ્યું.
વાયર છોડી નાખવાના હતા.
એ ના, હતું બીજું દોરડું ના ખાલી.
વાયર.
ના ના આટલે તો આવી જાઓ તમે.
આ બાજુ આવશે પણ કહેવાનો મતલબ આ
ઓમ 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 કર.
એ તો હવે ભમાઈ જવું ગાયને ચિંતા નહીં.
ગાયને ભમાઈ દે. થોડી ગાડી
આ સો ના વગેરે રાખવાની ગાયને.
હા? તો વાયકન પાઇપ નડશે.
શું કરે ગાડી પાછી આપવા દે.
તું પેલો આ બચકાઈ જા, મોય પડે.
એ ભરતજી, આ દોરડું બીજું બનાવવું તો બરાબર, બીજો પગ ગોત નાખી.
લે પટ્ટો તો ઘણો થઈ ગયો છે બા.
એટલે આ પોહરો કાઢી નાખે, હરખી જગ્યા આવે.
એને એને એમ કેવું છે ગાયને કોઈ થાવું ના જોઈએ, સહી સલામત ગાડી છે.
હા.
વાળું
ભલે લાગતો.
હા, ગાડી અમે કાઢીએ.
બસ તો ચાલશે.
ઓકળો બોકાઈ રહ્યા ને?
આપણે તો પોકાઈ રે.
હા, ભરતજી, પેલું દોરડું છોડી નાખો.
બસ ચાલ ના
વા, આ ખો-
ના ના મેડમ ફેરવવા.
લ્યો.
લે લે. કશું નાખ્યું નહીં. આ બાજુ આ બાજુ છેડો. એનું શેઠ પહાડ લે.
પણ આ સમાચાર કોને મળ્યા હતા? મને તો પિન્ટુએ ફોન કર્યો.
એટલે ઉડતા સમાચાર મળ્યા હતા.
ઉડતા direct?
હા, મિલ્યો આવ્યો તો ને અમને સંગાત.
એટલે કાઢવા એને ખાસા બધા કોઈ ભેગા થાય ને નીકળી નથી. તો આ બાજુ હું હેરો લઈ જઉં.
હું તો ડાયરેક્ટ જ લબડતો હતો.
આજે કે બોટાન તો વખતે બંધી લે.
લે.
લેડો.
આ આ તો આ ફૂંકો પાડેલો ને.
લે
ખાતો.
અમે કહેજો.
એ ભાઈ, આ- આ થળિયા આમાં કે નાખવાનું?
હા?
એ મકાન ના રખાય તો હેડો આમ જા.
એમાં પણ પેલા થળિયામાં જા.
ના કશું થાય, ઓકે, ખ્યાલ તો ભાવે.
એટલે પણ આવવાનું બૂમ ફરી જા ટ્રેનનું એટલે.
ખેંચો.
ભાઈ, ભાઈ છે.
ઉભો રે, ઉભો રે.
ઉપર આવો ભરતજી.
હવે આવતો રે.
ઉપર આવતો
હવે આવતો હવે આવતો.
તો પેલો સાઈડમાં જતો રહે.
એટલે ઉપર આવો, આવતો તો આપણે થળિયામાં ફાવે.
હા તો બહાર આવતો રહે.
બરાબર.
અમે તારું ઘરે છે. મોણા તો બહાર આવે છે. હાથ બાથ આવતો કરતો.
એને અંદર આ તો પગ પગ હમા કરે.
એ તો કમ્પ્લીટ આવા કરવાની જરૂર નહીં, બધું કમ્પ્લીટ છે. અરે અરે, ગારો કેટલો વાગ્યો?
અમે સાઈડ નાખે તો સારું કર્યું.
ક્યાં
ક્યાં જવા?
અમે બેઠા હારી.
એ બરોબર
શેઠો રહેજો કોઈ નક્કી ના
બોલે આ કરી લ્યો. આઈ આઈ આઈ. પાઇપ આપશો? Pipe pipe.
Pipe તો ચિંતા નહીં, પાઇપ તો હું
અલા, અમે ઉઠાય.
આવશે આવશે, ટેકો કરો ખાલી.
મૂળી બેઠો. હા, તો ન્યા ઉતાર, ન્યા ઉતાર, ન્યા ઉતાર.
આ કોઈ સીધો આવશે ને
તો જ મેળ આવશે. પેલો તો કપાય.
પડ્યો પડ્યો.
કોળિયો નહીં પડ્યો.
આ ઠૂંઠો ગાયને વાગે એવું છે.
તારે તો બે હાથ દે.
દોડા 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 એ, દોડા એ, અમે પેલું કર.
પેટ દબાય.
આ થળિયું કાપવું પડશે ગાયને વાગશો આ ગાયને.
હા, હું એમ કહું, અમે પેલું કરીએ.
આ કાપવું પડશે કારણ કે ગાય આટલા વધ્યા છે ને ત્યાં તો હા, આ- આ- આ પેટમાં વાગશે.
હું અંદર રહું ને બે મકા બે પત્તા અમારા હું ગાયને હું બોલાવી
કોળિયો કોઈ ઉપર આજે ભરાઈ જાય.
ખેંચી ના, ખેંચી ના. પેલું કર, એટલે બધું આવી ગયું. હા.
તારું પગમ જેમ નીકળી ના જાય, હું એમ કહું.
ઉપર આ નીકળી જાય.
એને બે વાળામાં ખેંચવી પડશે એમ.
આ કાપવાનું કોઈ છે નહીં.
તારી વાળી લાવવું પડશે.
કોણા વચ્ચે આ બધું હું જોતા ગઈ.
કુહાડી લાવો, કુહાડી.
હા હા, ફરજી આવતા રહેડો બરોબર.
આવો.
કુહાડી લઈને.
હા, રોમ કોલાડી આવ્યો. કાકા જો ને હું નહીં
હાથો નો ને જવા નાખી.
હવે ખરો લાગ્યો.
હવે આ મકા થોડુંક આ બટકી દેવાનું હોય પછી દોઢું બે મકા.
ગામમાં કોઈ નહીં કાઢી કે તું આ ગાયને ના કાઢી છે? ગામમાં કોઈ મળત જ નહીં.
ત્રણ દાડે બધા પહાડી પહાડી જતા રહે.
હોય તો ને આમ લાગવાનું હારું ખ્યાતિ કેટલું ઉપર આપી ગયું.
ના હોય તો પેલી મોટી ક્રેંગ લાવો.
મોટી લાવી.
શું કેવું?
મોટી લાવી, પણ આ આ તો આ તે પાસે નેહારો તો ન જ કોઈ સાધનો તો ન નેહારે.
ના,
જાય તો હું કરવાનું?
આ વાહ પિન્ટુ વાહ.
હવે તો મારો બોલવાનો ખર્ચો તમે કાપી નાખ્યો.
પકડી રાખ.
વાયર ના પકડ કે તૂટેલો હશે ને.
હા, હાથમાં વાગે.
હવે તો આ લુગડું રાખે એવું કોક.
ના, વાયર પહેરી જાય ને તો
લુગડો ધરાય. ના, વાયર તો વાજા ન, પણ લુગડો ચાલે ને તો પેલો ન થાય એમ. વાયર મોય તૂટો તો વાયર હાથમાં ન વાગે એમ, લુગડું ચાલો.
તો ભાઈ લોબુ નહીં.
તૂટેલો હશે.
વાયર ના વાગે દીપા.
દોરડું પકડીને ઉતરે એવું.
બુટે
પડ્યો હજી તો છે.
પોણા પોણા નહીં જોતા
તે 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 વાર ગયો.
લઈ લે, લઈ લે, લઈ લે.
લઈ લે.
એ ઈટ ભોડા પડશે, લઈ લે.
પેલી એ લઈ લે, એ ગાડી પેલી એ નોઈ દે છે. તો હા, એ ઉપર જઈને હવે એ તો વાંધો નહીં.
ના, જેટલી ખો- ખોલે પછી.
બૂટ કાઢી નાખવાના ખોટા પે.
બૂટ તો આમાં હા, વેચી વેચી હોય તો
વેચી હા કોઈ હોય તો.
તકલીફ થાય, સાચી વાત. નો વાળા તો દમા હું ખબર ન પડે આવા.
કોનો કહો છો? એક પાહો પાછળ મને છોડી નાખું અને મને પગનો વાટી મારી ગયો.
હા હા બરાબર.
એમ નહીં, આ બે છે ને, બે છે ને, મોહલ્લા પગમ લઈને એક વાળો તો બે ભેગો રાખ, બે ભેગું ન થાય.
બે બે
એ જુદો કહે, એક જુદો મારા, એક પેલા વાયર વાળો પેલા ખૂણા ના, આ એક હરખો વજન.
ભેળા કર્યા વગર છુટકારો જ નહીં. ઓકળ છે ના ભડાનો.
ભેગા કરા તો નહીં મળે, પણ પેલા પગવજી લે, શું આવે પગવજી તો
બેડ બીજો હો.
પેલો હ.
સીટ બેલ્ટ નો કોરોના
ના ના, તો છૂટું કાઢવું પડી ગયું.
સોળો ભાઈ કાપ.
એ વાત જોઈ તારા કે.
સાચી વાત, સાચી વાત. પુણ્ય કરેલું કદી કોઈને એડે જાતું નહીં.
કોક દાડ આડું આવે.
કોક દાડ આડું આવે.
છૂટા તો બરોબર છે.
તૂટી જાય.
ના ના, એ નહીં, બીજો પટ્ટો હોત ને તો બે પગમાં સીધો લઈને બંધ તો સાલો.
કોંતીબા, હવે ચિંતા ના કરો.
હા.
મને થોડો ટાઈટ જ રાખજો.
ચેન ખપ્પો લાવવો પડે.
ના ના, આ તો બોલતા કે ના, આ પટ્ટો વાળા
લાય તો ખરી, લાંબો પડે, લઈને આયો. લઈને આવ્યો.
એને ફોન કર્યો તો સવાર.
આયો.
ના ના, એ આયા તો પણ એમ્બ્યુલન્સ લઈને આયા
દીપા.
તો જતા રે.
છે. એમ્બ્યુલન્સ મંગાયા, ક્રેને મંગાવી, તો બધા આવી ગયા.
હા? આ તો વોટિંગ ચિંતા જ નહીં.
આ અમે તો કે નહીં ને હરે કે આ નહીં થાય કે હમણાં એટલે કે
ના, ના, જો ઠાકોરની એન્ટ્રી થાય ને એ જ કોમ થાય, બીજાનું જેવો તેવાનું કોમ જ નહીં. શું કેવું દીપા, સાચી વાત ને?
હા દીપા.
ઠાકોર કરે એવું કોઈ કરે?
પાછા પડી જ
ઠાકોર પછી પાછા પડે.
દોડું પેલો પોકાય તો કાં તો તૂટી જાય.
ના, અવાજ પતી ગયો.
કોણથી ગાય કાઢે?
લાવો, આ કરવો પડી ગયો હવે.
એ અમે જાય.
અમે પેલું કરો.
બતાવું, વિડીયો કોલ કરો.
કોણ અમે?
તું હું
હવે
તો આયો
પછી
પણ ટેકો રાખો તો પાછું એ
આયો રોકી.
બીજી બધી તાકાત લગાવી દીધી છે.
લ્યો. એ પકડો કે. ચલો આઈ લીધા. લ્યો.
દોરડું ખેંચતા નહીં.
લ્યો.
હા.
લ્યો.
આઈ, આઈ.
લ્યો. આઈ અમે લ્યો.
ખેંચો.
પંચી પંચી.
ખેંચો.
પંચી મારજો.
લે લે.
લ્યો.
ખેંચો.
એ એમ તો ના કરો.
ખેંચો.
એમ તો ના કરો.
ખેંચો.
લ્યો. પંચી.
ખેંચો.
લ્યો. ઉલટા પકડો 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 પકડો. પગ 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 પગ
પગ, બધા પકડો.
પકડો.
પગ પકડો, પગ પકડો.
અલે, અલે, પગ પકડો કે. અલે, પગ પકડો, પગ પકડો, ખેંચો.
એ બધા આગળ નહીં કોઈ પૂંછડું લાજે, પૂંછડું.
એ સોલટા નહીં હોય હવે.
ના તો પૂંછડું લાગે બસ. લે તાર તો નહીં છોડવું, તું બરાબર. દીપા બધાને પગ ખેંચો બહાર આવી રે.
બોલો લ્યા.
બસ.
પગ પકડો.
લે, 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 પગ પકડ.
પગ પકડ.
લે, પકડ. હવે ખેંચ.
બરોબર મને પકડા દે.
થોડી આમ સાઈડમાં કરી દો, પાછી પડે ના હાલો તો.
સાઈડમાં લાવા છે.
બધું લે વિડીયો બધું.
હા. હવે ઢીલું કરજે, ઢીલું કરજે, હવે ઢીલું કરજે.
પડશે લે હો ભાઈ.
ઢીલું કરજે.
આ પાઇપ ને પાઇપ બધું પાઇપ.
ભાઈ દીપાની મહેનત કરી હો.
પાછી દવા દીધી જ નતો ડફણો તો.
મરી જાય, કોઈ પણ મરી જાય ભાઈ.
પાછી ચોટી ના હોય
આ ઘણા બધી બીમારી નહીં ને, નકર શું ખબર પાછી મોય પડશે.
એ બધા એકલીમાં એ નીકળું અંદર તારા એટલે હું
ઓય દોડો બનતો તો ભાઈ જતો.
ના એણે તો પેલા એમ્બ્યુલન્સ વાળા બોલાવો, ગૌશાળા વાળા. હા, એટલે પણ હેડે ના તો લઈ જા કે ગૌશાળા કેમ ના આવે?
આ ખાલી પગ પકડો. તારે આઈ જા.
દીપા દોડું ખાઈ. ના ના, આ પગે વાટી મારીને ત્યાં તો આઈ જા.
ગભરાઈ ગઈ. હા, થા થા, હા હા, વાહ દીપાભાઈ વાહ. કશું નહીં, તો કમ્પ્લીટ થઈ ગયો.
લે કમ્પ્લીટ કોઈ નુકસાન
નહીં, એનો જીવ બચી ગયો બચારીની આટલી મહેનત. શું કેવું? ઓકે, બરોબર. કાઢશે અને ઠાકોરની આંટી અમે કીધું હતું કે ગાય કાઢશે, અને જો ઠાકોરની આંટી હોય ને એ બધું સારું જ હોય. શું કેવું? ઠાકોર પાછા ના પડે, સેવાના કામમાં પડે ના પડે.
એમ્બ્યુલન્સ વાળા આવીને જતા રહ્યા હતા.
એવું?
એમ્બ્યુલન્સ ને બીજું કોણ આવ્યું?
એમ્બ્યુલન્સ નો વહાપુર વાળા હતા.
ગૌશાળા વાળા હતા ને?
બધા નાઈ ગયા.
એક જણો હતો ખાલી એમ્બ્યુલન્સ વાળો.
એવું એમ?
ખાલી ફોન કરો તમે આવી જાઓ. સ્ટોપ દે. ખાલી ફોન કરવાનો.
આપણે આયા હતા ને પણ
અમે ગમે ગાયો પડી હોય ને તો અમે કાઢવા જઈએ જ છીએ, એવું નહીં. ના નીકળે હોય ને પહોંચી જઈએ, એવું કેવું.
અમને કહેવાનું ઠાકોર સમાજ.
ઠાકોર સમાજની એકતા અમારી એટલી.
સાચી વાત.
ભરતસિંહ.
વાત સાચી.
શેક નહીં?
છે છે.
અને આ વરડો મિલું વરડો ધોઈ નાખો. અમિતનો પટ્ટો ધોઈ આલો.
ના પટ્ટો.